ફોટા પાડો કે લ્યા?
<laughs> નીચે જવા.
તો ને ભારત ગુંજા દેખાડજો.
શું વાંધો? મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં અત્યારે શિવંગીને આમ ગામમાં જઈને આવી ગયા છે, બરોબર છે. હવે અમે ખેતરમાં જવાના છે. ચાલુ થઈ ગયું છે કામ અમારે.
હું ઢગલું ભરીને આવ્યો,
અત્યારે વાસણ ધોઈ રહ્યા છે. વાસણ ધોઈને પછી ખેતરમાં જવાના છે. શું લઈને આવ્યો?
ઢગલું ભરીને આવ્યો.
જબલું ભરીને આવ્યો? આ શું લાવ્યો? ઠંડા પાન. આ બધું હોપારી ના ખાશો, ઠંડા પાન ને બંડા પાન વાળા, બરોબર છે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો હવે જઈએ ખેતમ.
હાજી.
નાસ્તો આવી ગયો ભાઈ ખેતરમાં હવા હવારમાં. જોવા જોઈએ,
કેટલો ટાઈમ થયો જો?
9 વાગી ગયા.
આમ થઈ ગયા.
9 વાગે નાસ્તો ખેતરમાં, બરોબર છે. જોવા જોઈએ, ખેતરનું કામ ચાલે છે અત્યારે, પૂરણ બુરણ ભેગા કરવાનું, બરોબર છે.
બધા બનશે. પૂરા બુરા ભેગા થઈ ગયા.
બનશે શું કરસ?
જો બતાવો, હે પડીકા લાયા છીએ.
શું છે પડીકો?
જો
તો શું તમે આટલો બધો પડીકો?
જો કેમેરા.
એ હો,
એને મય ડુંગળી છે.
એવું છે,
ડુંગળી છે, ખીચડી
હા,
ખીચડી છે વગેરે લે, બરોબર છે.
છે.
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર. શું કરો છો?
આમ કરે.
અંગૂઠો શું લ્યા ગાલોસ?
એવું નહીં, આમ કરે.
હે,
સબસ્ક્રાઇબ આલજો, આમ કે હે સબસ્ક્રાઇબ આલજો.
મેં કીધું અંગૂઠો મોઢામાં ગાલોસ.
અને મીઠું નહીં હતી.
કશું ના ખખા રહેશે એવું ના મજા મસ્ત મસ્ત કરો છો તમે. હવે તમારે હાર ખુલે તો જ તમે શાંતિ પરવાની અમારા લોકોને.
વગર આપણે બે એ નહીં થાય ને.
વળી હારે હેરાન કર કઈ કરે છે ને પછી આનંદ જઈએ, અરે બેગ બેગો લઈ આવીએ.
એક મારા મારા એક રારા તેરા સાના મેરા તેરા નહીં લાના હે,
હે, બે બધાની બેગો લાવવાની છે, એટલે 4-5 બેગો લાવવાની છે, બધી સંગત જતા રહીશ આરામ.
તેરા લાન પપ્પા હે
અમરેલી
આમ લાવવાનું જ ને બચાવીને લઈ આલી જ ને ખર્ચા લઈ આલી હે.
હમણી બોલ.
આજે છે વગર, એટલે ખીચડીનો નાસ્તો ખબરનો ને ખેતરમાં જોવા જાય, ખેતરમાં ખાવાની બહુ મજા આવે છે.
ડુંગળી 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 મજા ડુંગળી ડુંગળી ડુંગળી
ડુંગળી.
જોવા જાય, બે જશે નાસ્તો કરવા અત્યારે. હજુ એક પેલા બાજરી કાપે છે, પાછા અહીંયા આવીને નાસ્તો કરશે, બરોબર છે.
મજા.
આ બધું પોણી બોણી ને ચોઈ છે હમણાંની, એવો ચોયરો છે ને ઠંડક જેવી ના તરમ.
લીંબોડી લીંબોડી.
સુબહમાં 9 વાગી ગયા છે, 9 વાગે નાસ્તો આવી ગયો ખેતરમાં. તમે કીધું લાવી નાસ્તો લઈને જવા દે હેર. હવે
તો પણ આ હે ને કાપી જ.
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હવે રણુજા જવાનો ટાઈમ આવી ગયો છે, આ બીજે જવાનું છે, ગણતરી છે જ, બરોબર છે. આ છોકરાને તો નિહાર ખુલી જશે એટલે હવે બે જણને મેળ પડી જશે આ પર.
હા, લુગડો નહીં લાવવો પડે,
9 તારીખે જવાનું છે નેહાર.
હે, કોણ મારે લાવવા પસંદ લુગરો તો
લુગડો નહીં લાવવો પડે.
9 તારીખે નેહાર જવાનું છે.
કઈ તારીખે?
9 તારીખે.
9 તારીખે.
આજે તો થઈ, કાલ 8 9 3 દિવસ
બનસુન તો બોલ જ નહીં ને, બનસુન બે જોડી લઈ લીધી એટલે.
બંસી હલવાયા હલવાયા, બંસી બંસી હલવાયા રણુજા.
હે ના, રણુજા તો નહીં, હલવાય છે ને બીજી બીજે.
બીજું જવાનું કોફી અંગત ને.
હા હો. हमारी वीडियो को लाइक शेयर कमेंट और सब्सक्राइब करना ना भूलना। કમેન્ટમાં લખજો જય રણુજાવાળા.
કોફી અંકત નહીં,
કોને કરતા?
જવાનું ને
હા, બસ જવાનું બરોબર છે.
હા, તૈયાર રાખજો પૈસા ને.
તમારે તૈયાર રાખવાના.
તમે હિસાબ બિસાબ લેતા આવો ને પપ્પા, હિસાબ બિસાબ લેતા આવો.
આ છે અમારા ખેતરનો નજારો યાર. હિસાબ હવે આવી જશે ને, હિસાબ તો આવી જવાનો ને હવે.
પછી બધું લઈએ.
પછી બધું લાવીએ. 10 તારીખે કહ્યું છે, આજ કઈ તારીખ થઈ છે?
હજુ તો આજ તો જોઈએ.
6 તારીખ થઈ છે ને. 10 તારીખ લગીને જઈએ, હિસાબ બિસાબ લઈ આવીએ.
કઈ
આમાં તો ચંપલો તૂટી ગયો હતો.
ચંપલો તૂટી ગયો
હવે દો તો બૂટ પહેરીએ હે.
તો બૂટ તો સારું ખોટા.
પપ્પા
બૂટ ના પહેરાય, કોદેથી બૂટ પહેરાય, ચંપલ પહેરાય,
પહેરાય જ નહીં.
એ એકવાર કહ્યું એવું ધમની નહીં બૂટ પહેરતી, બધા પહેરા બૂટ.
હવાથી ના પહેરાય.
હવે
આમ લઈ આવવાની એક જોડી.
એક જોડે અમને લઈ આવવાના, બધા લઈ આવવાના જ છે, લુગડો બુગડો બધું. ચલો,
બધા પૂરું પણ
મારે તો નહીં લાવ.
મારી વિડીયો ગમે લાઈક શેર કમેન્ટ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી થોડોક કોમે વલજી ભરી. આ ભેગું તો બધું થઈ ગયું છે, પણ અત્યારે બાજરી કાઢવાની છે, ઠેસર આવે છે બરોબર, એટલે બાજરી કાંઈ પીલવાની છે.
પછી બંસી
સારું. આ પડીકો કયું હજુ ના કરે.
હે ચમ
હવે મારા તો શું
ફોટા પાડો છે લ્યા. નીચે જવા
શું વાંધો?
ભૂખા ફોટા પાડો હો.
તો શું વાંધો?
કોણ કીધું તમને ફોટા પાડવાનું? પડ્યો ખાય હે એવું બધું કે નહીં.
તાવરે નાસ્તો કરવા નહીં બેઠા તમે લોકો?
સાચું.
નહીં ચાચુ?
હા, ચાચુ તોડતી નહીં તો બંધ કરી દીધી અને
દમલી જ જાય.
લાઈન થઈ ગઈ છે ને.
એ લોકો ખાય.
ખેતરમાં આવેલો હતો, ખેતરમાં તો કોઈ હતું નહીં યાર. ત્યારે ધમીને આમ ગયા ચાલ લેવા શું આવી ગયો હશે, ભેંસો ભરાડે છે યાર. પેલો પોટલો ઉચકી નહીં લાવવાનો, ઉચકી નહીં લાવવાનો આપણે. તમ બાજરી ત્યાં શું કરવાનું? ઉચકી લાવવી પડશે, પણ ચાવી ચો છે?
તમે ચાનું કહેવાય ને.
કોને કહેવાય? આમ તો આવડે જ આયા
હાવ.
તો હું તો આવડે જ આવ્યો ભાઈ. ભાઈ હતા તો ત્યાંથી ના કહી દેવાય કે ના મિલી આલો તે ભાઈ. હમારી વિડીયો ગમે લાઈક શેર કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હવે ગુનો લઈ જવી છે, પણ ગુનો શેમાં લઈ જવાની? ટ્રેક્ટર પર છે, ચાવી છે નહીં યાર, તો શું કરીએ હવે? બરોબર છે. અમારી વિડીયો ગમે લાઈક શેર કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જો જાય હોળીનો નજારો કેવો સખત લાગે છે. ચાવી બાવી છે નહીં એવું લાગે છે.
નહીં ચાવી, પણ ચાવી વગર ચોથી લઈ લેવાની? કોના ફોન મારો? ચાવી વગર થોડી દૂર લઈ લેવાની. ચોસે ચાવી નહીં ચેનતા. પરસ વિડીયો બનાવતા નહીં આપણે એના.
બનાવ
ફોન લઈ આલે તો વિડીયો નહીં બનાવતો, બોલ.
બેરી ફોનમાં એ ના સાંભળે, નહીં સંભળાય.
ચમ ના સંભળાય? બે જાતે કરે તમે વહેલા વહેલા ના ખેર મને પૂછ્યું નતું. પૂછ્યું હોત તો ના મેર પડી જાત.
આવે લઈ આવવાનું.
ચોસી લઈ આવું ચાવી હું? હવે માથે ઉચકી લાવવાનું છે.
તમે લાવવાના તો હો ફોન, એટલે મારો લઈ લેવાનો.
હા, તો અમેનો ફોન છે તો
ના ભાઈ, મમ્મી બેરિયો દેવાનો આવો હાલો.
બેરિયો થોડા દેવાનો, બેરિયો થોડી લેતી હોય.
બેરિયો કીધું મમ્મી, મક બેરિયો તું લઈ લેજે, આવો મારો મક તાકે. હા કીધું, આ બી ઘેર પૂછાવું તો લે હા ચાલ કર, લે હા ચાલ કરો બાઈક હેડે પૂછાઈએ હવે.
ના કે જ નહીં ને. હા, તો યાર કે છે, કે છે, કે છે, હા ક્યાં છે હેરે.
હા તો કહેવાનું જ ને લો.
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તું ક્યાં હેડ તો આ ફોન તને હાલે થઈ જાય. ના હાલે, બોલ બોલ, ના હાલે તો
હવે બોલ આવે તો, બોલ આવે તો.
હું જ ના હાલવા દઉં, હું જ ના હાલવા દઉં.
જોઈએ જ કે હું ના હાલવા દઉં કે
હા તારું કશું ચાલે ના મારતી.
કેમ ના ચાલે જાય રડે એવું તો વાત જ ના કરતા. પેલો ત્યાં પેલો રિપેરિંગ કરાવી તારો ફોન શું લે કહેલો?
હા, સાચી વાત.
ના ભાઈ ના
તે તારા પૈસાથી કરાયું.
એના પૈસા કઈ છે? પૈસા મેં આલ્યા તમાકુના.
સાચી વાત.
ઉભા, તમાકુના પૈસા તમારા બેંકના પૈસા કઈ ગયા એમ કર.
એ તો ફોફી
ફોફી જોવાનું, ફોફી લેવાનું, મારો નહીં જવાનું.
એ માની જોવાનું, એ મારા નહીં જોવાનું, એમ મારે નહીં જોવાનું.
કાયદેસર ફોફી જોડે લેવાના.
એ તો 500 રૂપિયા લઈ દેવી,
કહો,
ના ભાઈ,
તમે 1500 રૂપિયા લીધેલા.
મેં નહીં પૈસા લીધા એ ભાઈ, બેંકના પૈસા મેં નહીં
એ મારે નહીં જોવાનું.
ભાઈ
લીધા.
1500 રૂપિયા તમે 1500 રૂપિયા,
કાયદેસર લેવાના, તાર ફોફી જોડે લેવાના.
કોણ જો લેવાના છે તમને?
ફોફી જોડે કાયદેસર ફોફી જોડે લેવાના તાર.
તમે 1500 રૂપિયા ઘેર. ના ભાઈ, 1500 રૂપિયા ઘેર કોને લીધેલા?
આ તો મારે તમાકુના દલાલી આવેલી એના તો ફોન તો લઈ આલ્યો મેં.
એ ના ભાઈ, મેળ ના પડે.
કો બે ગાડીઓ લોન નથી કરી ભાઈ આપણે?
એ
અડધી રાતે
હવે મને નહીં હાલવાનું.
મેર જ ના, એ ના મેર પડે, મેર જ ના પડે.
10 વાગે નતા આવ્યા ભાઈ? તો પછી
ના ભાઈ, કાયદેસર ફોફી જોડે પૈસા મોકલવાના.
ના ચમ મેળવું
ના ભાઈ,
એવા બેંક વાળા પૈસા કે બેંક વાળા માજો છે એના પૈસા એમ કહું છું.
તમારી જોડે જ લેતા 1500.
બેંકમાંથી હું ખાલી ઉપાડવા ગયો એટલે કે મારો આ કઈ ગયો
ઓહો, ઉપર ગયા 1500 રૂપિયા,
ઉપર ફોફી.
ઉપર એ ફોફી. હું તો હંગાત જ ગયેલો બાઇક લઈને.
1500 રૂપિયા લઈ ગયા છો ને તમે.
સાચી વાત છે.
હું નહીં પૈસા લઈ ગયો ભાઈ હો.
ફોફી વાપરે, ફોફી કહેવાનું.
હું કાયદેસર મોણું
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
જ ના કાયદેસર.
મોરડીનો નજારો જોરદાર છે જો.
કશું તાતી થાય ના. હા, આવડે પેલા.
ઓ તમને બાઈક નહીં આવડતી એટલે પછી તારે કેવી પડે.